નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Shikshandhara YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ધોરણ 7 ગુજરાતી પ્રથમ કાવ્ય છે પ્રાણી માત્રને, એના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોની સમજ મેળવીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ કાવ્યની સમજૂતી તેમજ ગાન માટેનો વિડીયોની લિંક આ વિડીયોના આઈ બટન પર તેમજ વિડીયોના વર્ણનમાં મળી રહેશે. તો ચાલો વધુ સમય ન બગાડતા પ્રશ્નોની ચર્ચા કરીએ. પ્રશ્ન 1 છે વાતચીત. હવે આ વાતચીતની અંદર વિદ્યાર્થીઓ, મેં મારી રીતે જવાબ આપ્યા છે, દરેકનો જવાબ અલગ અલગ હોય. 1 છે, તમે કઈ કઈ પ્રાર્થનાઓ ગાઓ છો? જવાબ, સોમવારે નમુ શંકર દેવને, મંગળવારે એક તુહી ભરોસા, બુધવારે ઇતની શક્તિ હમે દેના દાતા, ગુરુવારે સાંભળ તું મારી પ્રાર્થના, શુક્રવારે પ્રભુ નમીએ પૂરી પ્રીતે, શનિવારે શ્રી રામચંદ્ર કૃપાળુ પ્રાર્થના કરીએ છીએ. અહીંયા તમારે તમારી સ્કૂલમાં જે પ્રાર્થનાઓ ગવાય છે તે લખી દેવાની. નંબર 2, તમે ક્યારે ક્યારે પ્રાર્થના કરો છો? જવાબ, હું સવારે ઉઠીને પ્રાર્થના કરું છું. નિશાળે જઈએ ત્યારે સામૂહિક પ્રાર્થના કરીએ છીએ, તેમજ રાત્રે સૂતી વખતે પણ ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. 3, પ્રાર્થના શા માટે કરવામાં આવતી હશે? જવાબ છે, મનને શાંત અને શુદ્ધ રાખવા માટે તેમજ એકાગ્રતા માટે પ્રાર્થના કરવામાં આવે છે. 4, તમારી શાળામાં પ્રાર્થનામાં તમારે કંઈક રજૂ કરવાનું હોય ત્યારે શી શી તૈયારી કરો છો? જવાબ, મારી શાળામાં પ્રાર્થનામાં મારે જે રજૂ કરવાનું હોય તેની હું પૂરેપૂરી તૈયારી કરું છું. જેમ કે ભજન ધૂન ગાવાનું હોય તો રાગ શીખું છું, ઘડિયા કરવાનું હોય તો ઘડિયા તૈયાર કરું છું, વાર્તા કરવાની હોય તો વાર્તા મુખપાઠ કરું છું, સમાચાર વાંચન હોય તો સવારે છાપામાંથી સમાચાર લખું છું, જાણવા જેવું બોલવાનું હોય તો તે શોધીને રાખું છું. પ્રશ્ન 2, યોગ્ય વિકલ્પ પસંદ કરી વાક્ય પૂર્ણ કરો. 1, માન્યા પોતા સમસહુને એટલે? જવાબ આવશે બ, સૌને પોતાના જેવા જ ગણ્યા. નંબર 2, સદા અમારા અંતરમાં એટલે? જવાબ છે બ, હંમેશા અમારા હૃદયમાં રહો. 3, ક્ષમા સિંધુને વંદન હો એટલે? જવાબ આવશે ક, ક્ષમાના સાગરને નમન હો.
પ્રશ્ન 3. નીચે આપેલા વાક્યોનો ભાવ દર્શાવતી કાવ્ય પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. બધા કાર્યો કર્યા છતાં કોઈ કાર્યમાં લેપાયા નહીં. પંક્તિ આવશે, સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. નંબર 2. એક પત્ની વ્રતના પાલનની પ્રતિજ્ઞા લીધી અને એ જીવનભર પૂર્ણ રીતે પાળી. કાવ્યપંક્તિ આવશે, એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેક વાણી છે જીવતરમાં. 3 નંબર. સંન્યાસીના ધર્મને ઉજાળનાર તપસ્વી બુદ્ધને નમસ્કાર હજો. કાવ્યપંક્તિ છે, સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. નંબર 4. બધા જ ધર્મોના મહામાનવોની યાદ જગતની શાંતિમાં ઉપયોગી બને. કાવ્યપંક્તિ, સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો. પ્રશ્ન 4. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરો. 1. મહાવીર સ્વામીએ ખાલી જગ્યા અહિંસાનું આચરણ કર્યું, તો પૂર્ણ. ગૌતમ બુદ્ધે ખાલી જગ્યા માર્ગનો બોધ આપ્યો, તો મધ્યમ માર્ગનો. 3 નંબર. ખાલી જગ્યા શ્રીકૃષ્ણ સંસારમાં રહીને પણ અલિપ્ત રહ્યા, યોગી શ્રીકૃષ્ણ. 4. હજરત મોહમ્મદ પૈગંબર રહમ નેકીના ખાલી જગ્યા પ્રચારક હતા. જવાબ આવશે પરમ પ્રચારક. 5. ખાલી જગ્યા કામો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. તો જવાબ આવશે કે સઘળા કામો કર્યા. પ્રશ્ન 5. શબ્દ અને તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે વાક્ય કાવ્યના આધારે સાચું હોય તેની આગળ ખરાની નિશાની કરો. 1. અંતર, તો અંતઃકરણ અને મન. તો નરસિંહના, પહેલું છે કે નરસિંહના અંતરમાં હંમેશા શ્રી કૃષ્ણ રહેતા. નંબર 2. સમ, તો સરખું અને સમાન. એમાં પણ પહેલા નંબરનું આવશે કે કોઈ પણ બે વ્યક્તિ બધી બાબતમાં સમ હોતી નથી. પ્રશ્ન 6. કાવ્યમાં વપરાયેલા નીચેના શબ્દો વાંચો. અહીંયા કૌંસમાં આપ્યું છે કે પ્રાણી માત્ર, જનસેવા, એક પત્ની વ્રત, ન્યાય નીતિમય, કૃષ્ણ પ્રભુ, પ્રભુપુત્ર, ક્ષમા સિંધુ, વિશ્વશાંતિ.
આ બધા જ શબ્દોની એક વિશેષતા તમે નોંધી? આ બધા જ શબ્દો બે કે તેથી વધુ શબ્દો મળીને બન્યા છે. જેમ કે પ્રાણી અને માત્ર એ બે શબ્દો મળીને એક શબ્દ પ્રાણી માત્ર બન્યો છે, જેનો અર્થ થાય બધા પ્રાણીઓ. એવું જ જનસેવા શબ્દનું પણ છે, જેમાં જન અને સેવા શબ્દ ભેગા થયા છે, જેનો અર્થ થાય જનસેવા એટલે કે લોકોની સેવા. બીજા શબ્દો વિશે પણ આ રીતે વિચાર કરો. આ પ્રકારના અનેક શબ્દો ભાષામાં વપરાતા હોય છે. આ શબ્દોના અર્થ પણ થોડો બદલાય છે. આવા શબ્દો અંગે વિચારો અને આ કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા શબ્દો લખો. તો કાવ્યમાં ઉપયોગ ન થયો હોય તેવા શબ્દો: યોગ વિદ્યા, પ્રભુ ભક્તિ, સ્વામી ભક્તિ, ભક્તિ સંગીત. પ્રશ્ન 7. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ફકરો પૂર્ણ કરો. કૌંસમાં આપ્યા છે ઘણી, 200, મોટા, કૃષ્ણનું, નાનકડું, રળિયામણું, મધુર, સર્વધર્મ, આખા, ખૂબ, લીલાછમ, નાના, રંગબેરંગી, પિત્તળનો. આપણે ફકરો પૂર્ણ કરીએ. નાનકડી ટેકરીની પાછળ રળિયામણું ગામ હતું. ગામમાં આશરે 200 ઘરો હતા. કોઈના ઘર નાના તો વળી કોઈના ઘર મોટા. ગામને પાદર કૃષ્ણનું મંદિર. તેના પર સર્વધર્મ ધજા ફરકે. એના આંગણામાં લીલાછમ ઝાડવા. તેની ઉપર રંગબેરંગી પક્ષીઓ કલ્લોલ કરે. મંદિરમાં પિત્તળનો ઘંટ બાંધેલો. તેનો મધુર રણકાર સવાર સાંજ આખા ગામમાં ગૂંજી રહે. આરતી સમયે તો અહીં ઘણી ભીડ રહે. પ્રશ્ન 8. કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. નંબર 1. મહાવીર સ્વામીએ અહિંસાનું આચરણ કર્યું અને બધા પ્રાણીઓને રક્ષણ આપ્યું. 2. શ્રી કૃષ્ણે બધા જ કાર્યો કર્યા, પરંતુ જીવનભર એ બધાથી અલિપ્ત રહ્યા. 3. વરસાદ વધુ હતો તેથી હું ઘરેથી નીકળી ન શકી. 4. તમે સવારે નીકળશો કે સાંજે?
પ્રશ્ન 9. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. 1. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. 2. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. પ્રશ્ન 9. નીચેના વાક્યોમાં યોગ્ય સંયોજક મૂકી વાક્યોને ફરીથી લખો. નંબર 1. મેં એને કહ્યું નહોતું છતાં તેણે મારું કામ કરી નાખ્યું. નંબર 2. ગુરુવારે જો શાળામાં રજા હોય તો આપણે પુસ્તક મેળામાં જઈશું. 3. છત્રી હતી તે સારું થયું, નહીંતર તું પલળી ગયો હોત. 4. જો તો સાહેબ કહેશે છતાં આપણે બાલસભા ગોઠવીશું. 5. કાલે હું મારા દાદા સાથે દવાખાને જવાનો છું, તેથી હું રમવા નહીં આવું. પ્રશ્ન 10. ફકરામાં યોગ્ય વિરામચિહ્નો મૂકી તેનું સુલેખન કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા નીચે એક ફકરો મેં આપ્યો છે, એમાં વિરામચિહ્નો મૂકેલા છે, તે તમારે ધ્યાનથી જોવાનું છે. ફકરો પહેલાં વાંચવાનો છે અને વિરામચિહ્નો મૂકવાના છે. પ્રશ્ન 11. ચર્ચા કરો, લખો, રજૂ કરો. નંબર 1. અહિંસાનો ભાવ રાખવો જ જોઈએ. આપણે આની ચર્ચા કરીએ તો જવાબમાં લખીશું કે સર્વજીવો પ્રત્યે અહિંસાનો ભાવ રાખવો એ માનવ ધર્મ છે. દરેક જીવને જીવવાનો અધિકાર છે. તેથી આપણે મન, વચન અને કર્મથી કોઈને પણ દુઃખ થાય તેવું વર્તન ન કરવું જોઈએ. અહિંસાનો અર્થ માત્ર કોઈને મારવું નહીં એટલા પૂરતો મર્યાદિત નથી. કોઈના વિશે ખરાબ વિચારવું એ મનની હિંસા છે. કોઈના વિશે ખરાબ બોલવું એ વાણીની હિંસા છે અને કોઈને મારવું એ કર્મની હિંસા છે. આથી દરેક માણસે આ ત્રણ પ્રકારની હિંસાથી બચવું જોઈએ. નંબર 2. પ્રાણીઓ બોલતા હોત તો? વિદ્યાર્થી મિત્રો, જો પ્રાણીઓ બોલતા હોય તો શું કરત? તમે પણ તમારા વિચારો રજૂ કરજો. અહીંયા મેં કર્યા છે કે જો પ્રાણીઓ બોલતા હોત તો તેઓ પોતાની ઘણી બધી જરૂરિયાતો પોતાની જાતે જ પૂરી કરી શકત. જેમ કે પોતાની તરસ છીપાવવી, ભોજન કરવું, પોતાને મનગમતું કામ કરવું. આ સિવાય તેઓ માણસો સાથે પણ વાતચીત કરી શકત અને પોતાની જરૂરિયાતો માણસો સામે રજૂ કરી શકત. અને એક મુશ્કેલી એ પણ ઊભી થાત કે તેઓ ઝઘડો માણસોની જેમ પ્રાણીઓ પ્રાણીઓ વચ્ચે ઝઘડો કરવા લાગત.
નંબર 3, સર્વધર્મ સમભાવ વિશ્વ શાંતિનો માર્ગ. સમજૂતી જોઈએ આપણે આની કે દુનિયામાં આજે ઘણા બધા લોકો પોતાનો ધર્મ જ શ્રેષ્ઠ છે એ વાત પર અવારનવાર ઝઘડા કરતા રહે છે. જો બધા ધર્મને એકસરખું મહત્ત્વ આપવામાં આવે તો ધર્મના નામે થતા ઝઘડા ના થાય અને વિશ્વમાં ધર્મના નામ પર જે યુદ્ધો લડાઈ રહ્યા છે તે યુદ્ધો પણ ના થાય અને વિશ્વની અંદર લોકો શાંતિથી રહી શકે. બધા લોકોએ વસુધૈવ કુટુંબકમની ભાવના રાખીને બધા ધર્મને માન આપવું જોઈએ, જેથી વિશ્વમાં શાંતિ જળવાઈ રહે. પ્રશ્ન 12, પ્રશ્નોના જવાબ લખો. નંબર 1, કાવ્યમાં કયા કયા મહાનુભાવોનો ઉલ્લેખ થયો છે? જવાબ: કાવ્યમાં મહાવીર સ્વામી, ગૌતમ બુદ્ધ, ભગવાન શ્રીરામ, શ્રીકૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, મોહમ્મદ પૈગંબર વગેરે મહાનુભાવોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પ્રશ્ન 2, રામને અંતરમાં રાખવાની વાત કેમ કરી હશે? જવાબ: ભગવાન શ્રીરામ માનવ માટે આદર્શ છે. તેમણે પોતાના જીવનમાં જે આદર્શો અપનાવ્યા તે દરેક લોકોએ અપનાવવા જોઈએ. તેમની મર્યાદા, નીતિમત્તા, પ્રતિજ્ઞા, ન્યાય, શૌર્ય આ બધા ગુણો આપણા જીવનમાં પણ આવે એટલા માટે આપણે રામને અંતરમાં રાખવા જોઈએ. પ્રશ્ન 3, કાવ્યનો મુખ્ય સંદેશ શું છે? જવાબ: પૂજ્ય સંતબાલજીએ આ કાવ્યમાં ખૂબ સંક્ષેપમાં સચોટતાથી સર્વધર્મના સંસ્થાપકોને વંદન તો કર્યા છે, પરંતુ આ સર્વધર્મ સંસ્થાપકના સ્મરણો એક દેશ અને બીજા દેશના માનવ માનવ વચ્ચે શાંતિ સ્થાપવા માટે જ નહીં, વિશ્વની માનવજાત માટે શાંતિનો શુભ સંદેશ આપવાની વિશિષ્ટ ક્ષમતા ધરાવે છે. આજના અશાંત જગતને શાંતિનો શુભ સંદેશો આપવાની તાકાત આ કાવ્યમાં છે. પ્રશ્ન 4, શ્રી કૃષ્ણને યોગી કેમ કહ્યા હશે? જવાબ: શ્રી કૃષ્ણે સઘળા કાર્યો કર્યા હોવા છતાં પણ તેઓ હંમેશા નિર્લેપી એટલે કે અનાસક્ત રહ્યા એટલા માટે તેમને યોગી કહ્યા છે. પ્રશ્ન 13, જુઓ, નીચેના શબ્દોમાં ત્રણ વ્યંજનો જોડાઈને બનેલો જોડાક્ષર લખ્યો છે. તમે આવા બીજા પાંચ શબ્દો શોધો, તેમાં રહેલા વ્યંજનો ઉદાહરણ મુજબ અલગ પાડો. અહીંયા ઉદાહરણ આપ્યું છે બખ્તર, તો વ્યંજન છૂટા પડ્યા છે કે ખ વત્તા ત. બુદ્ધ, તો દ વત્તા ત.
મિસ્ત્રી, તો સ વત્તા ત વત્તા રી. શુદ્ધ, દ વત્તા ધ. દ્રષ્ટિ, શ વત્તા ટી. પરસ્ત્રી, સ વત્તા ત વત્તા રી. શાસ્ત્ર, સ વત્તા ત વત્તા ર. અસ્ત્ર, સ વત્તા ત વત્તા ર. વસ્તી, સ વત્તા તી. પ્રશ્ન 14. તમને મનગમતી અન્ય પ્રાર્થનાની 5-7 પંક્તિ લખો. પુસ્તકાલય કે ઇન્ટરનેટનો ઉપયોગ કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, મેં અહીંયા આ એક પ્રાર્થના લખી છે કે સાંભળ તું મારી પ્રાર્થના. તમે આવી કોઈ પણ એક પ્રાર્થના લખી શકો છો. તો આપણે આ વિડીયોની અંદર પ્રશ્નોની સમજૂતી મેળવી અને હવે બીજો પાઠ છે આપણો ગુપ્તદાન, જે વાર્તા છે, એના સ્વાધ્યાયના સોલ્યુશનમાં આપણે પાછા મળીશું. ત્યાં સુધી જો તમે Shikshandhara channel પર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.